તાવો કરવાનો હે.
મજા આવી જાય. જય માતાજી, કેમ છો બધા, મજામાં ને? તો રામ રામ, જય માતાજી. ભણુભા.
રામ રામ કે.
આમ શિવરાજ કરવા આયા? શું તાર નામ શું હે?
જગો.
બોરા ઉલરી ગયા છે હવે?
ઉલરી ગયા.
એમ તો આ શું લાયો?
કાતરા લાયો કે.
કાતરા લઈ.
કિના હાટું લાયો?
મામા હાટું.
તાર મામા નામ શું હે? હા, જય માતાજી રીતિબેન.
જય માતાજી કે.
જય માતાજી શંકુબેન.
જય માતાજી પિલાઓ.
એટલે શિવરાજ કરવા આવ્યા હતા અને જો આ ભાણુભાની માનતા હતી આપણે, નહીં તાવો કરવાનો, એનો તાવો કરવાનો ને?
આનો જ તાવો કરવાનો હે. અને એનો જન્મ છે ને ત્યાં આપણે ભુવાએ કીધું હે તાવો કરવાનો.
તાવો કરવાનો, એટલે એની માનતા કીધું ઉતરી જાય. મહાશિવરાત્રી હતી, શિવરાત કરવા આવ્યા હતા તો કીધું હવે શિવરાત્રના દિવસે તો આપણે મહાદેવના મંદિરે હોય સેવામાં, અને ભુવાને પૂછ્યું કે રવિવારે તાવો કરી નાખશું.
એટલે આજ થઈ જાય ને તાવો.
આ તાવો કરી નાખી નહીં?
આજ તાવો કરી નાખી એટલે
માનતા ઉતરી જાય. એક અમારે કરવાનો તાવો, 4-5 તાવા છે.
ડાયરેક્ટ કરી નાખી એટલે ઉપાધિ નહીં.
હા, તો જય માતાજી આશુબેન.
જય માતાજી.
કેમ છો?
મજામાં.
એમ ને બધાય મજામાં?
હા, મજામાં.
ઉધરસ મટી ગઈ? કેવા કાતરા લાયા?
આવા.
એટલે હા હા, આવા કાતરા પાકી ગયા, આવું જ ખાવા હો.
હા હો.
ધમોડોન શું કરે? ધમોડોન શું કરે? ધમોડોન
ઈ મજા કરે કે.
એ મજા કરે.
એમ ને? એ ભાણી સકરિયા ખાસ?
હા કે.
કાચા? આ તો જો આપણી ઘરની વાડીના સકરિયા છે.
હા.
અને શાક કીનું છે?
સોરી. સૂકી સોરીનું.
સૂકી સોરીનું શાક.
અને
કઠોળનું મસ્તીનું અત્યારે મજા આવે ખાવાની.
એમાં રોટલા. અને આમાં સાઈઝ.
હા.
આમાં સાઈઝ. હા, તો જો બધા બપોરો કરવા બેઠા છે. એમ સકરિયા ને એવું.
અને અમારે ચીના લાયા.
અમારો વિડીયો જોતા
શું શું વાયું?
ચીના.
હા.
અને મેથી.
હા.
અને મુરન.
હા.
અને કોથમીર.
હા.
ઘઉં ને જીરું અને હંધું આવી ગયું.
એમ ઘઉં અમને દીશો ને ઘઉં?
હા હા કે.
લઈ દીજો.
એમને
કોમેન્ટ લખજો ખાવું હોય તો કે.
એટલે
એમને કાયતરા એક મોકલાવજો ને અમારે હાટું.
કાંઈ વાંધો નહીં કે.
કઈ વાંધો નહીં.
હે અરે રીતિબેન.
ઈ તો બોલશે જ નહીં.
જો આવા કાયતરા અહીંયા પણ થઈ ગયા છે.
અને મીઠી આંબલીના કાતરા નહીં?
હા, મીઠી આંબલીના એ દસરી નહીં.
સરસ સરસ, મોકલાવીએ આપણે કુરિયરમાં.
ખાટા ખાવા ખાટા લઈ જજો.
ખાટી આંબલી છે, હા.
ખાટા હે? હે?
નહીં જગુ?
તો આવું જ જોઈશે ખાવા.
તો રસ છે હે.
પડખે અહીંયા રસ્તામાં જ છે અમારા આંબલી, એ પડખે શેઢે જ. ઈ હોત ને મીઠી આંબલી છે ને ખાટી આંબલી છે.
એડા પડશે.
હવે ઘઉંમાં પાણ ન વારવું પડે.
ના, હવે તો હુકાઈ ગયા, હવે તો આ 6-7 દીમાં જ વાઢવાના છે, 3-4 દીમાં.
અને એડા પડશે છે.
હા.
એડાય છે નહીં? હા.
હા, એડા છે.
એડા.
ભણવાની જ રજા છે ને?
લણવાની
આજ રવિવાર છે ને એટલે.
લાઈક કરજો, શેર કરજો અને અમારા વિડીયો જોતા રહેજો.
અમારા વિડીયો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો
અને સબસ્ક્રાઈબ કરજો ભાણુભા.
Bye bye.
અને સપોર્ટ કરતા રહેજો અમારા ભાઈને થોડો થોડો હંધાય.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
રામ, જય માતાજી. હવે અત્યારે આપણે વાંકાનેર આવ્યા હતા તો કીધું જ્યુસ લેવાનું છે, શ્રીખંડ લેવાનું છે. અહીંયા મહાવીરમાં આપણે જો મહાવીરમાં બધું મળે. મહાવીર આઈસ ફેલી સાંજ પડી ગઈ એટલે મહેમાન આવ્યા એટલે મહાવીરમાં તે વિનાભાઈ ભેરા થઈ ગયા. જો વિનાભાઈ પાઈ હોય તો જ્યુસ. તો હાલો, તમારે પણ પીવું હોય તો જ્યુસ. ને બધાને રામ રામ, જય માતાજી. મજા આવી જાય જ્યુસ પીવાની. આપણે શ્રીખંડ લઈ જવાનું છે તે માટે. અને અહીંયા પાવભાજી બને સામે જો. હાલો, તમારે પણ જ્યુસ પીવું હોય તો.
પાછા ઓલા કુટિયા ભાઈજી ભેગા થયા વળી.
એમ ને? જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આ ગગીબેન ને કયો અમારે.
કડીબેન, જય માતાજી કયો.
જય માતાજી બેટા.
આમ આમ આમ.
અહીંયા મોબાઈલમાં જોવાનું અહીંયા.
જો આપણે પણ એ પણ મહાકાળીમાં પૂજે છે અને આપણા ભાઈબંધ છે. મઠ હારો બનાવ્યો હમણાં જોયો તો મઠે તમારે બહુ સારું કામ ચાલે.
હા, શીરો 3 લાખ નો ખર્ચો.
પીવાની ઝડપ રાખ હવે.
વિડીયો બંધ કરો પછી.
એમ.
એમાં.
જય માતાજી. પાછા
હા, જય માતાજી.
શિવરાજ કરવા આવ્યા
હા હા.
એમ? હજે ટાઈટ હોય છે?
ઊભી રે, રસ નથી ભેગો થયો પણ બા
હે ના, ટાયર નહીં, પણ મોટરસાયકલ લઈને આવ્યો એટલે પહેરવો પડે ને કોટ.
કોટ તો પહેરવો જ પડે.
હમ.
તો જો કાજલબેન આવ્યા શિવરાજ કરવા અને આશુબેન ની તો કાલે જ દર્શન કરીને આયા, સોરવીડા ગયા હતા પગે લાગવા.
રસ નાખું પાણી.
જય માતાજી આશુબેન.
જય માતાજી કે
જય માતાજી.
શું ખાસ
જરાક લાય.
જરા
કોણ લાયું?
અસામાં અલે જય માતાજી.
જય માતાજી તુવી બેન,
અને રસ જ ભાવે છે.
Happy birthday
Happy birthday.
to you.
કોનો બર્થડે છે?
Mansi, તારો બર્થડે હે? જય માતાજી. જો માનસી બેન ને જ્યુસ પીવાનું એટલે કાજી હારું ને?
અલે અલે
હા હો.
રસ નાખું પણ મોઢામાં.
વિપુલભાઈ શું ખાવે છે?
ના, જો ને પોપટા ખાઈ.
એમ? હા, એટલે ફઈના ઘરે લાયા એ પોપટા ખાય. હા, એ કાજુ બદામ, કાજુ બદામ પી જમા. હેતે માસીને દીજે. એ આ હેતી આસુ મામા હાટું રાખજે, નાના હાટું.
બધાને થોડું થોડું આવે. તાર પપ્પા વાઈટ કોલર લઈ જાય ને થોડુંક પઈ જાય.
હા,
ના હો, તાર પપ્પાને કાંઈ નથી દેવું આપણે.
હા, થોડુંક આપું જા. એ બધાને લેવા
સરસ મહાવીરનું
જા, પપ્પા પાસે લઈ જાય ને છૂટો પીવા.
જ્યુસ પીવાની પણ મજા આવી જાય. આ માનસી ને પા માનસી, એ માનસુ
લાય, મારે પીવાનું હે, લાય. તને પીવું ને?
અગુડો
તને નો ભાવે ને?
મામા કીધું
તને નો ભાવે?
મોટા લાલી કરી એક લગાડ્યું છે.
એ આને લાલી કરી દીધી આવી.
લ્યો
હમ.
આ જ્યુસ
બસ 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 બસ, આવ્યું ને?
મસ્ત છે.
અને આ ધરાક, પાણી હાટું ધરાક લાયા.
જો.
મારા પપ્પા જો અગરબત્તી કરે ને
હમ.
હાલો બધા દૂધ કોલ્ડ ડ્રિંક પીવા. એ તું આસુ એમ કે
રવિબેન જય કરી લ્યો, જય જય. માનસીબેન જય જય કરી લ્યો. જય ભગવાન, જય માતાજી. હાલો, જય કરી લ્યો ભલું, જય કરી લ્યો.
અગરબત્તી કરે જો બધા જે જે કરવા.
માનસીબેન જય કરી લ્યો, જય કરો, જય જય કરી લ્યો.
રાધે રાધે કરી દો બેટા.
દીદી ના ભાઈ.
લે.
એ.
આ દીપો.